યુપીના સરદારપુર ગુમાનપુરાના અનિતાબેનને કાળુ સુરસિયા ભગાડી જતા સમાધાન માટે કર્યો. મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો. આગળ વિડીયો જોજો, લાઇક શેર કરી દેજો. આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
હાલો,
હા,
અહીં સાહેબ બની એ મારા છોકરીને ભગાડી લઈ ગયા હે.
તમે કોણ બોલો?
હું રમેશભાઈ બોલું, છોકરીને બાપો બોલું.
રમેશ. ક્યાં ગામથી?
એ એમપી હે.
એમપી માં?
હા,
એમપી માં કઈ જગ્યાએ?
એ નંબર એ તાલુકો.
તાલુકો ધાર આવે જિલ્લો.
તમે અત્યારે ક્યાં રહ્યો છો?
અત્યારે તમે કરમાન કોટલા હતા.
કર્માકોટલા.
હા,
તમારું નામ શું કીધું આખું?
રમેશભાઈ.
રમેશભાઈ. રમેશભાઈ રમેશભાઈ આખું નામ અને
હા, હાલો,
રમેશભાઈ આખું નામ બોલો.
રમેશ જ નામ હે મારું.
એમ નહીં, રમેશભાઈ તારા બાપાનું નામ.
મારા બાપાનું નામ
હા,
મનાભાઈ.
રમેશભાઈ મનાભાઈ. અને અત્યારે કર્માકોટલા કોને ન્યા કામ કરો છો?
એ જીવા બાપાનો ભેળો, જીવાભાઈ ભેળો,
જીવા બાપા. જીવા બાપા.
યુવરાજભાઈ મનસુખ
યુવરાજભાઈ મંજીભાઈ.
હા, ઓકે. એટલે કર્માકોટડામાં
હા હા, દસ વર્ષથી કામ કરું હે.
કામ કરી.
એમ નહીં યાર, એ જીવા બાપા હોય તો આપો જીને એને.
હા હા, લો.
હા મનસુખભાઈ.
હા, જે તમે આપણે કર્માકોટડા રહીએ છો.
હા, હું કરપા કોરડા રહું છું.
તમારું નામ શું કીધું?
જીવરાજભાઈ મનજીભાઈ શિરોડિયા,
હા, આપણે કઈ સમાજમાંથી?
તરફદા કોરી.
ઓકે. અને આ મજૂર તમારો છે અને એની દીકરી વહી ગઈ છે,
હા હા હા, એની દીકરીને ભાઈ ભગાડી ગયા, સમજી ગયા?
એટલે અહીંથી ભગાડી ગયા કે યુપી માંથી?
ના, એમપી થી, ગુમાનપુરા ગામથી.
ગુમાનપુરા.
હા, એનો જિલ્લો ધાર આવે.
ઓકે, આપ છોકરીના બાપાને આપો હવે.
હા,
હેલો,
હા, એટલે તમારી દીકરીનું નામ શું છે?
અનિતા.
અનિતા.
હા,
એટલે એની ઉંમર કેવડી છે?
ઉમર હૈગા લગભગ તીન માં देखવું પડે, પંદર સોળા સાલ હૈગા.
પંદર સોળ વર્ષ છે?
હા,
પંદર સોળ વર્ષ હોય તો તો પછી એમાં કેસ થઈ જાય ને. તમે ત્યાં ફરિયાદ કરી યુપીમાં?
ફરિયાદ તો કરી સાહેબ.
યુપીમાં કયો કયો જિલ્લો તમારો?
ધાર જિલ્લો.
એક મિનિટ હો.
હા,
અરે બાપા, જિલ્લો કયો કીધો?
ધાર જિલ્લો.
જિલ્લો ધાર. જિલ્લો
હા,
જિલ્લો ધાર,
તહેસીલ સરદારપુર,
તાલુકો
તાલુકો સરદારપુર,
સરદારપુર અને ગામ
ગામ ગુમાનપુરા.
ગામ.
ગુમાનપુરા. ઓકે, પછી આ તમારી દીકરીને જે ભગાડી ગયો એનું નામ શું છે?
એનું કાળું નામ છે.
કાળુ.
હા હા.
ઈ ક્યાં ગામનો છે?
એ રીંગણોદ નો.
રિગ્નોર. ઈ ક્યાં આવ્યું?
એ હમાર ગામ અહીં સાત કિલોમીટર દૂર रहेगा.
બરાબર છે. તો ઈ ભગાડી ગયો તો તમે ત્યાં તમા તમે ક્યાં હતા તે ભગાડી ગયો?
અમે સાહેબ લગ્નમાં હતા.
ક્યાં તમારે ત્યાં યુપીમાં?
હા, યુપીમાં જ લગ્નમાં હતા. પછી મારા છોકરાએ ખબર દીધી નહીં
હમ.
તો પછી અમે ગયા, એ બાઇક લઈને લઈ ગયો ઈ.
છોકરીને?
હા, છોકરીને લઈને ભાગ્યો ઈ.
હા.
તો એ મારો છોકરો કે એની તાર લઈ ગયા કઈ મારા ઘરના કીધું, પછી મન કીધું, ફેર અમે જોવા લાગ્યા તો બારા એક વાગી તો જડ્યા નહીં અમે.
ઓકે, એટલે ઈ ન્યા પછી આ તમારે પંદર સોળ વર્ષની છોકરી છે તે જન્મ તારીખનો દાખલો ને એવું રજૂ કરી અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ ન કરાઈ?
ફરિયાદ કરી સાહેબ અમે.
એટલે એફઆઈઆર કરી કે ખાલી અરજી?
એ તો અરજી કરી, અરજી કરી ને ફરિયાદ બી કરી, ફરિયાદ કરી અમે.
એફઆઈઆર છે? એફઆઈઆર
એ ડેલે પડી હે વાડી.
તમારી પાસે?
હા, મારો પાહા છે હમણાં.
હા, તો એ એફઆઈઆર ની નકલ હોય ને તો મને મોકલજો, જઈને જોઈ લેશું. એફઆઈઆર થઈ છે કે અરજી કરી છે?
હાલો, વાંધો નહીં, પછી વાં વાં જઈને ફોટા મોકલું.
ઓકે, હવે આ જે ભગાડી ગયો એ છોકરાનું નામ શું કીધું?
કાળું.
કાળુભાઈ. આખું નામ?
એ કાળું સુરસિયા.
કાળુ
સુરસિયા.
સુરસિયા.
હા, સુરસિયા.
સુરસિયા.
હા
તમારે ત્યાં ઘણા પૈસા દઈ દે એટલે વહીવટ પૂરો થઈ જાય ને?
હા, પૈસા દઈ દો વ્યવહાર પૂરો થઈ જાય. બાકી ના બીવાડે બહુ, હું બીવાડે તો ભાગી આવ્યો એમ. એ આઠ દસ દિન લઈને આવેલા એ સમજ્યા, મને મારવા હાટું.
ક્યાં મારવાટો
એ અમારા દેશમાં.
એમ નહીં, તમારે ત્યાં કણ કઈક પૈસાનો વહીવટ કેટલા દે એટલે પૂરું થઈ જાય
એ પૈસા દઈ દો તો વ્યવહાર પૂરું થઈ જાય સાહેબ.
છે, બાકી નકર કેસ થાય.
નગર કેસ થાય, કેસ તો કરી નાખે, બાકી ના એ કઈ હા અમારે હું વાય નહીં થઈ રહી.
ઠીક ઠીક ઠીક. હવે તમારી ઘરવાળીનું નામ શું છે?
મારી ઘરવાળીનો રૂકમા.
તમારું આખું નામ શું કીધું? તમારું નામ શું કીધું?
મારું રમેશ.
રમેશ ઉર્ફે રમેશ, આખું નામ રમેશ?
રમેશ ડામર.
રમેશભાઈ ડામર.
હા હા,
ડામર બાપનું નામ છે?
ડામર. હું ડામર હે ને મારા બાપ નો મન્યાભાઈ હે, મન્યાભાઈ, મનાભાઈ.
છે રમેશ મનાભાઈ ડામર.
હા
મનાભાઈ ડામર.
હા.
અને તાર ઘરવાળીનું નામ?
મારા ઘરવાળી નામ એ રૂકમા.
રૂકમા.
હા.
નામ તો પણ એમ રાખ્યા છે.
શું કરે સાહેબ?
રૂકમા, રૂકમા બેન રમેશભાઈ.
હા.
રમેશભાઈ. હવે પછી તમારે કેટલા દીકરા દીકરીઓ
માર છે એક દીકરો છે અને એક મોટી તીન દીકરી અને એક દીકરો.
છે? આ ભાગી ગઈ કેટલા નંબરની?
ઈ તે છે એક મોટી હે ઇન ઇન વહાની હે બીજા નંબરની.
બીજો નંબર, બીજા નંબર.
હા હા,
હા, ઓકે. પછી આ તારા જમાઈ જે થાય આવડો ભગાડી ગયો એની હારે તમારે વાત થઈ? એના કુટુંબના પરિવાર હારે કોઈ હારે?
એનું હારે વાત થાય તે ખોટાડાની વાત કરતા એ ખોટાડતા નહીં, અમને ફોન કરીને પાછા લબડાઈ મેલે, સમજ્યા?
હમ.
એટલે
આ રમેશના નંબર છે, ઓલા ઓડાના નંબર છે, કોના? કાળુના.
અલા કાળુ ના નંબર નહીં હે સાહેબ.
તો આપણે તારી છોકરી હારે વાત કરવા માટે કે એની હારે આ સમાધાન માટે વાત કરવી કોની હારે કરવી પડે?
હાલો, એ હું રવિ શું નામ એનું? હાલો મોટા બાપરા વાળો હતો ઈ નંબર આ લે
હમ.
એ નંબર વી હે નહીં, તારે ફોન કરીને વાત કરી મન. હા, અરે કાળું નામ હવો હમણાં તને નંબર આ લે એનો એનો મામો
એમને આવડા નંબર નથી કાળુના?
કાળુ ના નહીં હે સાહેબ.
તો કાળુના નંબર ગોતી લેવાય ને.
ઈ ઈ તો સિમ બંધ હે સાહેબ.
તો પછી કાળુના બાપાના નંબર છે?
ઈ નથી ના, એના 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 ભાણજ ના હા નંબર.
કેના ભણે ના? કાળુના.
હા, કાળુ ના ભાણજ ના, કાળુ બાપા ના મામા એના કાળુ બાપા ના ભાણજ લાગે હે.
એનું નામ શું છે?
એની બોલાવ રે તારો મમ્મી.
એનું નામ મારે હારે મોત કર્યું આવડે એને. એલા એનું નામ શું છે?
બરે સાહેબ એવું કીવે શું કઈ કઈ ગીરે ન નામ મારી નો.
પોલીસ સ્ટેશન નો નંબર છે ને એના?
હા, કમલ કમલ
કમલ.
હા કમલ.
કમલભાઈ.
હા
ઓકે, કમલભાઈ કીધે સમાધાન થઈ જાય? એને ફોન કર્યો હતો?
હા, એના ફોન કરેલો મેં તો નથી ઈ કે કરા કરા કરી કરીને હજી રોકી મેલ્યો મને, સમજાય નહીં.
એના નંબર હોય તો મોકલજે, બોલજે નંબર.
એના નંબર મોકલા સાહેબ હવે.
વોટ્સઅપમાં મોકલો છો?
હા, વોટ્સએપમાં મોકલા હમણાં અત્યારે હમણાં આવા.
તો તારી દીકરીના નંબર મોકલ. તારી છોકરીનું નામ શું કીધું?
માર છોકરીનું અનિતા.
અનિતા. હા, એક મિનિટ.
હા
અ, અનિતા, અનિતાબેન ભગાડી ભાગી ગઈ, ભાગી ગઈ. અને ઉપાડી ગયો એનું નામ કાળુ.
હા.
ઓકે.
ઓકે હાલો, હવે કમલના નંબર મોકલ. હાલ તારી દીકરીના ફોટા મોકલ, આવડો છોકરો ભગાડી ગયો એના ફોટા મોકલ.
હા, એ બધાને મોકલી દા સાહેબ.
ઓકે, આ ઓડિયો યુટ્યુબમાં વાયરલ કરવામાં તારી મંજૂરી છે ને?
હા, તે મંજૂરી થઈ ને સાહેબ, એ ની ખૂટાડે પછી શું કરા?
કાંઈ વાંધો ના, હાલો અમે લગાડીશું. હાલ મને ફોટા મોકલ છોકરીના ને.
હોય અત્યારે મોકલા હમણાં.
હા
હા.
હેલો,
હા બોલો.
એ કાંઈ ના, આના મોબાઈલ ની ફોટા ને મોકલું હે એના.
હા મોકલો મોકલો.
એ હા,
હા
એ ફોટા આવી ગયા, નંબર તમારી પાસે આવી ગયા,
હા જોઈ લો.
જોઈ લ્યો.
કમલભાઈ બોલો.
હલો હલો,
એ કમલભાઈ બોલો. કમલભાઈ,
હા
કમલભાઈ બોલો છો?
हाँ कमल बोलो।
હા કમલભાઈ, હવે આ બેકારો કઈક થાય છે એનું પેલા હરખું કરો ને.
क्या कह रहे? हेलो,
બેકારો થાય છે કઈક.
रुको मैं लगा रहा काट के,
હે
फोन काट के लगा रहा हूँ, आवाज नहीं आ रही।
અવાજ આવે જ છે, બોલો જી, અવાજ આવે જો.
अरे टीवी चल रही है अंदर,
હે
मेरे पास टीवी चल रही है, दुकान में हूँ मैं।
હા તો અવાજ આવે છે હવે?
हेलो,
હવે અવાજ આવ્યો?
हाँ आवे।
હા હવે તમે કમલભાઈ બોલો ને?
हाँ कमल बोलो।
હા, ઓલા તમારા મામાનો દીકરો કાળુ સુરસિયા.
हाँ सुरसिया।
હા, ઈ કઈક ઓલી આપણે છોકરી છે ને સુનીતા, અનિતા, અનિતાને ભગાડી ગયો છે.
हाँ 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 हाँ
તો એમાં તમે એનું સમાધાન કરાવી દો ને, પૈસા દેવાના હતા ને એવું હતું તો કેમ પતાવ્યું નહીં?
हाँ। અરે પતાવ્યું ને કાકા, પતાવવાનું હે પણ યો એનો છોકરીનો બાપ હે ના, यो नहीं पतावा दे।
હા
मतलब अपने को खुटाने का है तो आई तो वहाँ थाने पे खुटे ना, रिपोर्ट डाल रखी इन्होंने।
હા તો એ વાત થઈ ગઈ. એના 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 પપ્પાનો જ ફોન હતો,
हाँ हाँ हाँ
રમેશભાઈ મનાભાઈ ડામરનો.
हाँ हाँ हाँ।
તો ઈ કે આ જે કમલ છે ને ઈ કે એટલે પતી જાય, તો તું હારે જઈને પૂરું કરાવી દે ને, એને કઈ પૈસા ની દેતલી હતી હોય પૂરી કરાવી દે ને.
अरे सब देने के लिए पैसे मैं ही दे रहा हूँ काका।
હા તો ઈ એના પપ્પા સમાધાન કરવા તૈયાર છે, તો પોલીસ થાણામાં જાવ ને.
हाँ तो राखी पे आने का है इनको, तो राखी पे अपन समाधान कर देंगे।
હા તો ઈ તારામાં ફોન કરે.
हाँ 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 हाँ
હે હા તો ઈ એનું ભેગા જે કઈ તમારી નાયત રીત રિવાજ મુજબ જે થતું હોય એ કરાવી નાખો, પૂરું કરાવી દો.
हाँ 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 हाँ
હો ત્યાં પોલીસ થાણામાં જઈ અને સમાધાન કરાવી નાખો. ત્યાં પોલીસ સાહેબ હોય ને એની હાજરીમાં સમાધાન કરાવી નાખો.
हाँ। तो ये न्यू कह रहे काका,
હે
ये न्यू बोलते हैं कि एक ही मतलब एक ही बोली में पूरे पैसे चाहिए न्यू।
હા
मतलब हमारे पास दो लाख की व्यवस्था हुई है
હા, તો દેવાના કેટલા છે?
और ये साढ़े पाँच लाख।
તો બીજા પૈસા?
बोली निकालेंगे ना, दो महीने तीन महीने की बोली, मतलब महीने से बोली करेंगे।
હા,
हाँ, तो ये तो मतलब कहते हैं कि एक ही बोली में चाहिए पूरे पैसे।
કાંઈ વાંધો ના, હાલો હું એની વાત કરી લઉં છું. પણ તો પછી એની યારે તમારે જે કાંઈ થતી વિધિ તો બોલીમાં પછી પાછા દઈ દો ને તમે.
अरे काका मैं दूंगा ना, मैं तो अपन तो अच्छे घर से, चलो वो तो गरीब घर से, मैं तो अच्छे घर से हूँ, मेरी तो जुबान रखेंगे कि नहीं है।
બરાબર છે,
हाँ।
કાંઈ વાંધો ના, હાલ હું એની વાત કરી લઉં. એ ભાઈ, આ બોલો ભાઈ બોલે, રમેશ બોલે?
અરે હવે છોકરો બોલો. હા,
રમેશ ને દેજી.
એ ગાડી લઈને વળ્યા ગામ તરફ ગયા છે, પાછા આવે તો વાત વાત કરો તમારે. હવે
હા, તો એને કઈ વાત કરે, ઓલા ભાઈ અરે વાત થઈ ગઈ કમલ અરે.
હું કિરાઈ
ઈ કે છે બે લાખ અત્યારે દઈ દે ને એક મહિનાની બોલી કરી નાખી, એક મહિના પછી આપી દઈ.
કઈ નહીં આવે તમારે પછી ફોન લગાડો તમારા પાસે હે ને.
ભલે ભલે હાલ.
હા.